સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આગામી તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદ મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે, જેને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ મથક ખાતે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તહેવારો કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠકમાં જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયા, પીએસઆઈ એબી રાઠવા સહિત મોટી સંખ્યામાં જંબુસર નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ બંને તહેવારોમાં જંબુસર શહેરમાં બહુ શાંતિથી બંને તહેવાર ધાર્મિક ઉત્સવ સાથે અને કોઈપણ અનિચ્છનીય બનાવ બન્યા વગર ઉજવાય એ અનુસંધાને બધી ચર્ચાઓ કરવામાં આવેલ હતી. તમામ આગેવાનોએ આ બાબતે ખાતરી આપેલ હતી કે જંબુસર શહેરમાં બંને તહેવારો શાંતિથી ઉજવાશે અને તમામ જે બંને કોમના આગેવાનોને આ તહેવારો શાંતિથી પૂર્ણ થાય એ બદલ એમને અપીલ પણ કરવામાં આવેલ છે. આમ જંબુસર શહેરની શાંતિ જળવાઈ રહે એ અનુસંધાને આ મિટિંગ લેવામાં આવેલી હતી અને પોલીસ તરફથી પણ આગામી જે તહેવાર છે એ બાબતે ખૂબ જ તકેદારી રાખવામાં આવેલ રહેલ છે. યોગ્ય રીતે બંદોબસ્ત ગોઠવી અને આ તહેવારો પૂર્ણ થાય એ બાબતે અમે કટિબદ્ધ છીએ.